નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 20/7/2024ને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની અગત્યની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડા, ભડલી, નલિયા, માંડવી અને ગાંધીધામના વિસ્તારો, રાપરના પણ છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, કાલાવાડ, લાલપુરના છૂટાછવાયા વિસ્તારો, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, પાટિયા અને શિશલીના વિસ્તારો, ભાણવડ, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવા, કુંડલા અને તળાજાના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મહુવા, રાજુલાના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ધારી અને વિસાવદરના વિસ્તારો, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો ધ્રાંગધ્રાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દિયોદર, પાટસણ, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ અને ચાણસ્માના અમુક વિસ્તારો, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, ઈડરના વિસ્તારો, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારો, તો આ બાજુ બાયડના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ, નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, મહેમદાવાદ, ધોળકા, બાલાસિનોર, કપડવંજ, બાયડના વિસ્તારો, લુણાવાડા, દાહોદ, ઝાલોદ, પીપલોદ, ગોધરાના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વડોદરા, બોરસદ, તારાપુર, ખંભાત અને આણંદના વિસ્તારો, ડભોઈ, કરજણ, જંબુસર, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 17, ભડલીના વિસ્તારોમાં 16, નલિયાના વિસ્તારોમાં 10, તો માંડવીના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. આ બાજુ ગાંધીધામના વિસ્તારોમાં 12, તો રાપરના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 13, સલાયાના વિસ્તારોમાં 15, દેવભૂમિ દ્વારકામાં 27, ભાણવડના વિસ્તારોમાં 21, તો પોરબંદરના વિસ્તારોમાં 37 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 24, અમરેલીના વિસ્તારોમાં 19, વેરાવળના વિસ્તારોમાં 35, ઉનાના વિસ્તારોમાં 29, તો મહુવાના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 25, ભાવનગરના વિસ્તારોમાં 19, તો ગોંડલના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. જસદણના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, બોટાદના વિસ્તારોમાં 15, રાજકોટના વિસ્તારોમાં 21, તો ચોટીલાના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, મોરબીના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, તો મહેસાણાના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 11 કિમી, તો નડિયાદના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, ગોધરાના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, તો દાહોદના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 18, વડોદરાના વિસ્તારોમાં 15, બોડેલીના વિસ્તારોમાં 14, તો આમોદના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 24, વ્યારાના વિસ્તારોમાં 18, આહવાના વિસ્તારોમાં 16, તો વલસાડના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 21 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, આ બાજુ જામનગરના છૂટાછવાયા વિસ્તારો, કાલાવાડ, લાલપુરના અમુક વિસ્તારો, ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકાના છૂટાછવાયા વિસ્તારો, ભાણવડ, શિશલીના વિસ્તારો, પોરબંદરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ કુતિયાણા, ઉપલેટા, જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદરના વિસ્તારો, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદના વિસ્તારો, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો મોરબી, નવલખી અને માલીવાના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા અને થરાદના વિસ્તારો, સુઈગામના છૂટાછવાયા વિસ્તારો, દિયોદરના છૂટાછવાયા વિસ્તારો, રાધનપુર, આ બાજુ સાંતલપુરના વિસ્તારો, રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, વડનગર, સિદ્ધપુર, ભાટસણના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગરના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદના વિસ્તારો, નળ સરોવરના વિસ્તારો, મહેમદાવાદના અમુક છૂટાછવાયા વિસ્તારો, બાયડ, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, બોડેલી અને કવાંટના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 21 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયાના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, ખાવડાના વિસ્તારોમાં 12, રાપરના વિસ્તારોમાં 10, તો ગાંધીધામના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ભડલીના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, તો માંડવીના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 25 કિમીની ઝડપે, તો ભાણવડના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 34 કિમીની ઝડપે, જૂનાગઢના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં 33, ઉનાના વિસ્તારોમાં 31, મહુવાના વિસ્તારોમાં 23, અલંગના વિસ્તારોમાં 21, તો ભાવનગરના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 19, ગોંડલના વિસ્તારોમાં 19, જસદણના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં 18, રાજકોટના વિસ્તારોમાં 15, ચોટીલાના વિસ્તારોમાં 21, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં 11 અને કુડાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં 9, હિંમતનગરના વિસ્તારોમાં 9, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 5 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 12, નડિયાદના વિસ્તારોમાં 15, ગોધરાના વિસ્તારોમાં 15, દાહોદના વિસ્તારોમાં 12, તો લુણાવાડાના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 15, બોડેલીના વિસ્તારોમાં 15, તો આમોદના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, તો વ્યારાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં 21 અને વલસાડના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 22 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ગાંધીધામ, ભડલી, લખપત, નલિયા અને માંડવીના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ નોંધાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 22 તારીખે બપોરના સમયે ખાસ કરીને ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ખંભાળિયાના વિસ્તારો, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, વિસાવદરના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, લાલપુર, કાલાવાડ, જામનગર, ધ્રોલ અને સાવડીના વિસ્તારો, તો મોરબી, નવલખી, માલીવા અને હળવદના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ટૂંકમાં જો કહેવામાં આવે તો 22 તારીખે બપોરના સમયે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘરાજા તાંડવ કરવાના છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના વિસ્તારો, ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, ડીસા અને પાલનપુરના વિસ્તારો, ભાટસણ, સાંતલપુર, રાધનપુરના વિસ્તારો, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો આ બાજુ મોડાસા, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવર, ધોળકાના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારો, તો આ બાજુ કવાંટ, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો ચાંપાનેર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો લુણાવાડાના વિસ્તારોમાં પણ, આ ઉપરાંત મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, મહેમદાવાદ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, બાયડ, બાલાસિનોર અને ગોધરાના અમુક વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, વ્યારાના વિસ્તારો, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કપરાડાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠન, અંબોસી, વાંસદા, બીલીમોરા, નવસારીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે મિત્રો, 22 તારીખે બપોરના સમયે આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 20, નલિયાના વિસ્તારોમાં 22, ભડલીના વિસ્તારોમાં 14, તો માંડવીના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 14 અને રાપરના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
આ બાજુ જામનગરના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 44, ભાણવડના વિસ્તારોમાં 20, તો પોરબંદરના વિસ્તારોમાં 36 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 23, વેરાવળના વિસ્તારોમાં 34, ઉનાના વિસ્તારોમાં 31, તો મહુવાના વિસ્તારોમાં 34 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. અલંગના વિસ્તારોમાં 33, ભાવનગરના વિસ્તારોમાં 22, તો બોટાદના વિસ્તારોમાં 17, અમરેલીના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગોંડલના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં 21, બોટાદના વિસ્તારોમાં 17, રાજકોટના વિસ્તારોમાં 15, તો ચોટીલાના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 11, મોરબીના વિસ્તારોમાં 13, તો કુડાના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 12, મહેસાણાના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. હિંમતનગરના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 14, નડિયાદના વિસ્તારોમાં 17, ગોધરાના વિસ્તારોમાં 20, દાહોદના વિસ્તારોમાં 19, તો લુણાવાડાના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 19, વડોદરાના વિસ્તારોમાં 21, બોડેલીના વિસ્તારોમાં 21, તો આમોદના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 24 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 30 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 36 કિમીની ઝડપે, તો વ્યારાના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં 27 અને વલસાડના વિસ્તારોમાં 33 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.